Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો હજી આપણી ચેનલને જેને સબસ્ક્રાઇબ ના કરી હોય ભાઈ, જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને આ આપણી ચેનલમાં છે ને એક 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 વસ્તુ આવી છે, જેને સબસ્ક્રાઇબ ના કરી હોય ને એને કહું, જો મારી ચેનલમાં છે ને કંઈક આવી ગયું હોય, તમે સબસ્ક્રાઇબનું બટન દબાવો ને તો એ સબસ્ક્રાઇબ ના થાય. જેને સબસ્ક્રાઇબ ના કર્યો એ કરો જોઈએ, તમારે આમ થાય કે નહીં કહેતા હે અમને શું રમાડો કે. આ તો વાત રહી મુદ્દાની કે ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો, બરાબર? અને કોમેન્ટ કરી નાખો, લાઈક કરી નાખો. કોમેન્ટ ઓછી આવે છે, લાઈક ઓછી આવે છે, વ્યૂ તો એમ તો આવે છે પણ આઈલા રાખે, બરાબર? તો હવે અત્યારે આપણે જવાના હઈ હત્તા પર. હાલો ભાઈ, હત્તા પર, હત્તા પર, હત્તા પર, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા.
पैसा ही पैसा होगा।
તો આપણે એને હત્તા પર જવાના હઈ. મારો ભાઈ બંધ એક આવે છે, ગામમાં છે. તો વારીખેરા નહીં, વારફેરેની જેમ, અરે પણ મેસેજ તો જો, વારફેરાની જેમ આપણે જઈએ ઓફિસે, ઓફિસે જઈને એની રાહ જોઈ, ત્યાં બેસીએ થોડીક વાર, ત્યાંથી ત્યાં એનું પડખે જ ઘર છે, એટલે ફોન કર્યો એટલે આવી જાય, બરાબર? હવે શું થાય, હાલો ત્યાંથી જઈને પછી ત્યાંથી હત્તા પર જવાનો પ્લાન છે. અને હત્તા પરથી કઈ જગ્યાએ જઈ કંઈ હજી નક્કી નથી, પણ હવે અહીંયા પૂગી એ પ્રમાણે કંઈક કરીને આપણે, બરાબર? તો હાલો અહીંયા જેકલો છે, જેકલાને બાય બાય કરતા જઈને વયા જઈને પછી હવે ડાયરેક્ટ જઈ ગામમાં જઈને મળી અને કપડાં ચેન્જ કરી લઈ, નાહી લઈ. તો હવે આપણે હાલતા થઈ ગયા છે, અડધેક પોઈગા છે, શિવા ગામમાં પોઈગા છે. હાકડો હાકડો રસ્તો છે, ગાડી તો એ ફૂલ જ હાલે આપણી, બરાબર? જો આગળ શિવા ગામ આવશે, તો આ છે શિવા ગામ. ને આપણે મંદિરે તો લગભગ વિડીયો કેટલોક ઉતરે મારા અંદાજથી લગભગ ઉતરીએ નહીં, થોડો ઘણો જે ઉતરે એ. આ નિશાળ છે, સ્કૂલ છે. અને જગુ ગાડિયા કે છે, જગુ કુમાર. અહીંથી બે રસ્તા જાય, પણ આપણે સીધું જ જવાનું છે. હવે આવી છે ટનલ. ફાઇનલી આપણે આવી ગયા છે સત્તા પર. દૂધ ચડાવી દીધું છે, પ્રસાદી લઈ લીધી છે અને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. બહારથી તમે કરી લ્યો, અંદરથી વિડીયો ઉતારવાનું અલાઉડ નહોતું. અને અહીંયા આટલી બધી શોપ છે જ્યાં ઘરેણાં ને એવું બધું બહુ જડે છે, ખોટા ઘરેણાં, બરાબર? તો હાલો હવે આપણે આના પછીના નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ. સત્તાપરની વિઝિટ કરી લીધી, ત્યાર પછીના લોકેશન ઉપર ક્યાં જતા તે વિડીયો આપણે અહીંયા બનાવતા ભૂલી ગયા હતા અથવા તો ટાઈમ નહોતો, બરાબર? તો હવે આપણે અત્યારે જઈ છે કે ક્યાં કિલેશ્વર બિલેશ્વર જે જંગલમાંથી રસ્તો જાય છે, ઘણા લોકો ગયા છે ને ઘણા નહીં ગયા. હું તો આમ તો હે ને બે ત્રણ વખત જઈ આવ્યો, ત્રણ ચાર વખત. તો હાલો કાંઈક જાય બરાબર ફટાફટ અને પછી વિડીયો આગળ કન્ટિન્યુ કરી. આ બીજા નંબર મૂકા હતા પર અમે જ્યાં દૂધ ચડાવવા ગયા હતા ને ભાઈ, ત્યાં પ્રસાદી લીધી ને એવું બધું કર્યું. અને હા, અહીંથી આપણે ગમે એ દૂધ લઈ જઈએ, અહીંયા ચડાવવાનું હોય એ દૂધ 2 દી થઈ જાય, 3 દી થઈ જાય. આપણે સુરત ને એ બાજુ દૂધ આવતું હોય ને તો ગમે એટલી વાર લાગે ને તો દૂધ બગડે નહીં, અહીંયા આપણે મોકલતા હોય ને તો. ચાલો હવે એને ડાયરેક્ટ ફટાફટ મળીએ આપણે કિલેશ્વર. તો હવે આપણે કિલેશ્વરનો રસ્તો લઈ લીધો છે, ટિકિટ કપાવી લીધી છે ને અમને કીધું છે ક્યાંય વચ્ચે ઊભા ના રહેતા. હવે ના પાડે એટલે બધું રહેવું જ પડે. એટલે આ બાજુ સાઈડમાં પથ્થર ને આવો રસ્તો હોય ભાઈ. આમાં ચુમાહે બહુ તકલીફ પડે આવવા જવાની. હું વાંધો ના આવે, પણ ચુમાહે જ્યારે આવે ને શ્રાવણ મહિનામાં, ત્યારે આમાં પાણી રોગું પાણી જ હોય. અત્યારે તો જોઈએ તો રસ્તો સારો છે ને આવો છે ને આગળ જાઉં ને એટલે ઘણા માલધારી સમાજ રહે છે, આપણે એ બધું વિડીયામાં લેવાના છે અહીં બરાબર. જ્યાં આ માલધારી સમાજના નેહડા છે, બહુ મસ્તીના હોય. આપણે ટાઈમ નથી, નકર ત્યાં જાત. આપણી પાસે ટાઈમ ઓછો છે, નકર આપણે એની મુલાકાત લેત કે ભાઈ કઈ રીતે હોય. તો કે એ નેહ હોય ભાઈ, આપણે કેમ ઈંટુના બનાવી એવી રીતે હોય, પણ આપણે આ છે ને છાણના બનાવેલા હોય ને માથે નરિયા હોય, એટલે નરિયા હોય એટલે શું કહેવાય કે સાંજે બહુ ઓલું ના, આપણે નકર સાંજે છત તપી જાય. હું તો આ લોકો સાંજે બહાર જ સૂતા હોય અને આ ખાલી નેહ હોય. અને અત્યારે જો અહીંયા કંઈ ભેંસું કે ભેંસો કે એવું કંઈ દેખાતું નથી, કેમ કે ભાઈ ભેંસો હોય ને ચરવા ગઈ છે. ને જો આ નદી છે, અહીંથી ચુમાહે ફૂલ પાણી આવે છે. અત્યારે કોરી છે, અહીં ઘણી નદી હોય. અને આપણે આગલે ચુમાહે શ્રાવણ માસમાં આવ્યા હતા ને ત્યારે અહીંયા ઊભા હતા ને ઘણા બધા માલધારી સમાજના લોકો, રબારી સમાજના આપણે અહીં પાણી પીતા હતા ને ચાની સુવિધા હતી અને બહુ મસ્ત નેહડા લાગે ભાઈ. આપણે એકવાર મુલાકાત લેવું, પણ હવે પાછી વખતે લેવાના છે. અત્યારે થોડીક ઉતાવળ છે આપણે બરાબર, એટલે હજી અમારે ખંભાળીએ જવાનું બાકી છે. ને જો આ રીતે છે ને પ્રાણીઓ માટે કુંડિયું ને એવું બધું તૈયાર કરવામાં આવ્યું છે. ને જો આ બધી છે ને અહીંયા નેહડાવાળાની ને જીની હોય એની ભેહું અહીં બધી ચરે છે. ટૂંકમાં કહીને તો અહીંયા અંદર જે માલધારી સમાજ છે ને ભાઈ, કે જે આ બધી ભેહું રાખે એની ભેહું છે અહીં બધી, અહીંયા છૂટી કરી દે. ને જો અહીંયા છે ને આ ઓલી છે કુંડી પાણીની, અને એ કઈ રીતે અહીંયા પાણી આવે ને એ આપણે જોવાના છે. આપણે ડંકી જે રીતે હાલે ને એ રીતે હાલે, પણ આ પવન દ્વારા, પવનચક્કી દ્વારા અહીં પાણી પુગાડવામાં આવે છે. અને ખાટલા ને એવું બધું પડ્યું છે. અને ભેહુંનો તો કોઈ માપ નથી, કારણ કે એ સવારે છોડી મૂકતા છે બધી અહીંયા આવીને. અત્યારે જો આ પાણી છે તે મજા આવે. બાકી ભાઈ અહીંયા છે ને ગરમી બહુ બીજી જાતની પડે છે. ને જો આ છે ને પવનચક્કી છે, જો આવી રીતે પવન આવે ને એટલે ફર્યા રાખે. આવી પવનચક્કી અહીંયા ઘણી છે. હવે આ સરકાર દ્વારા કરવામાં આવી, પોતા દ્વારા, એ આપણે કંઈ ખબર છે નહીં, જાણકારી છે નહીં. એ ડંકી હાલે ને એ રીતે ઊંચા નીચું આપણે ઓલું ફરે ને પાંખિયા એટલે થાય ને પછી કુંડીમાં પાણી જાય, બરાબર ને? જો આવી રીતે મલક ભેંસું છે ને એકાદી ગાય છે. અને અહીંયા જો પછી વધારાનું પાણી ઢોરાતું હોય ને એમાં બેઠી હોય ગાયું, ને આપણી અહીં ગાડી પાર્ક કરેલી છે. ને હવે પાછા આપણે આગળ નીકળી ગયા છીએ. હોરી ઢારીઓ આવ્યો છે. આમાં એવું જ હોય, થોડીક વાર ઢારીઓ આવે, ચડે, હોરી ઉતરે, હોરી ચડે. આગળ નદી આવશે મોટી બધી. એમાં શ્રાવણ મહિનામાં નીકળવા મુશ્કેલી ત્યાં જ પડે, કારણ કે અહીંયા નદી પુલ ઉપર પાણી જતું હોય, બરાબર ને? એટલે જો હવે આવશે જ આગળ. અત્યારે તો કોરી હશે. જો આવી ગઈ. આ નદી આખી ભરેલી હોય ને આમાં હેવાર હોય, એટલે અહીંયા ફૂલ પાણી જતું હોય બીજી જાતનું. એટલે એ એક ડિફિકલ્ટ વસ્તુ છે. આખી કોરી છે નદી. અને બીજા નંબરમાં અહીંયા છે ને તડકો બહુ પડે છે અત્યારે, આપણે પડે એથી બહુ જાજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે.
તડકો પડે ને.
મારો ભાઈબંધ ગાડી પાર્ક કરવા ગયો છે અને આવું કંઈક લોકેશન છે, બરોબર? બહુ મસ્ત છે. સામે લીલા લીલા વલ્લા છે, નેહ છે, એ બાજુથી રસ્તો આવે ને આ બધી જૂનવાણી વસ્તુ છે, બરાબર? અને જો હવે આપણી લોકેશન તરફ આગળ જાય છે. અહીંયા વલ્લા બહુ મોટા મોટા છે. અને જો ચણિયાલા, આપણે ચણ માટેનું ચણિયારા બે બાજુ છે, એ એક સુવિધા બહુ સારી છે. ને હવે તો અહીંયા થોડુંક બની ગયું હોય ને કે આટલી બધી સુવિધા કે આવું કંઈ હતું નહીં બહુ જાજુ. પણ આ અહીંયા આ જે નદી છે ને એમાં પાણીનો સ્ટોક કરવામાં આવે. અહીં મંદિર છે એટલે પછી પીવામાં ઉપયોગ લેવાનો હોય ને એટલે બધે. અને જો અહીંયા આગળ નદી છે, આ જારી છે, ચોમાસે પાણી આવે ને હેઠું વયું જાય. અને જો અહીંયા ઘણા બધા કાચબા છે, જો દેખાતા હોય કે ના દેખાતા, જો અંદર વયા જાય. બહુ મોટા મોટા કાચબા છે, જો આ રહ્યા છે. અને આમાં મગર પણ હોય, અત્યારે નથી. ઓલખેર આપણે ચોમાસે આવ્યો ત્યારે હતી, આપણે વિડીયો લીધો હતો. અને ઘણે સુધી પાણી ભર્યું હોય, કારણ કે જો અહીંયા પાટિયા મારી દીધા એટલે પાણી આગળ જાય ને પાણીનો સ્ટોક થઈ જાય, આખું વરસ પાણી હાલે. આ ખોલે ને ત્યારે નીચે પાણી જાય, નીચે બાજુ છે એમાંય ડે ઓલા શું કહેવાય કાચબા ને એવું છે જો અહીં, એટલે એના માટે ક્યારેક એને આ પાટિયા ખોલવા પડે. અને હવે આપણે છે ને ફટાફટ જઈ મહાદેવના દર્શન કરવા. અહીંયા જો આંબો છે, એમાં કેરીઓ બહુ આવી, પણ આપણે દર્શન કરી આવી પછી પાછા મળી. અને જો હવે પાછા આપણે નીચે આવી ગયા છે, જે આપણે નીચેની નદી બતાવી હતી ને એ છે. આમાંય બહુ જાજા કાચબા છે. અહીંયા વારી વખતે મગર હોય પણ આજ ખેરે છે નહીં, તો કેમ નથી તો આપણે કંઈ ખ્યાલ નથી, બરાબર. કાચબા બહુ જાજા છે. આપણે જો અહીંયા આવીને એટલે બાજુમાં આવે ને એમ થાય કંઈક નાખીએ, પણ આપણે કંઈ લેતા ભૂલી ગયા છે, તો સોરી. પાછી વખતે આવશું ત્યારે કંઈક લઈને આવશું, બિસ્કીટ કે એવું હોય ને તો એને મજા આવે ખાવાની, સમજ્યા? અને જો વાં ઉપર ચડીને બેઠા, ઓલી થોડીક વાર ઉપર જાય, ઓલી થોડીક વાર હેઠા પાણીમાં આવતા રહીએ.
એ રીતનું છે ને બહુ મસ્ત લોકેશન છે ભાઈ, એક નંબર. એમાં અત્યારે બપોરે આવ્યા એટલે મજા જ આવી જાય. મિત્રો, આપણે કિલેશ્વર આવી ગયા છે, બરાબર. હવે કિલેશ્વરની સફર આપણે પૂરી કરી લીધી છે. હવે આપણે થોડાક આગળ જઈએ, કઈ જગ્યાએ જઈએ તો આપણે ખબર નથી, પણ થોડાક આગળ જઈએ. આપણે ગયા હતા સવારે હતા પર, હતા પરનો વીડિયો તમે જોયો હશે, બરાબર. તો આવી બધી ટ્રીપ સારી રહી આજની. તો હાલો આગળ આગળ. મારો ભાઈબંધ જાય છે, કી માયલો છે આ બાજુ, આ બધું છે. આ મારા ભેગો આવ્યો હે જગદીશ નંદાણીયા નથી પણ બંધિયા જ છે. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, ફરમાય છે આ માટી જરા જરા. આ મંદિરની બાજુમાં હે ને નેહ હતા ને, તો આપણે હતું કીધું કે હાલો આપણે એમની ચક્કર મારીએ. તો એમની ચક્કર મારવા જઈને અને એક ભયંકર ગરમી બહુ બીજી જાતની છે. તો અત્યારે બધા બહાર બેઠા છે, કારણ કે લાઇટની કંઈ સુવિધા એવી બધી છે નહીં. કાચ છે, હવે કાચ ઉપર તો એ કદાચ બોલ ને એવું કરતા હશે, આપણે કંઈ લાંબી ખબર નથી. તો થોડેક સુધી આમ ને હે ત્યાં સુધી ચક્કર મારી આવી અને પછી આપણે હવે આગળ જવાના નેક્સ્ટ લોકેશન કે જે આ ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ જાશું, બરાબર. જો આ રીતે બધું છે ને બાપા કેમ બેઠા હતા દેખાણા નહીં એકા. જો આ રીતે બધું હોય. તો હવે આપણે ત્યારબાદ આવી ગયા છે ત્રિવેણી સંગમ. અહીંયા ત્રણ નદી ભેગી થાય છે અને જો આ કાલભૈરવના ને એવા બે મંદિર છે અને આવું પીપળા ને એવું બધું છે. આપણે આગલી વાર લગભગ વિડીયોમાં લઈ લીધું. અને અહીંયા એક જો હે ને મહાદેવનું મંદિર છે, આપણે એના દર્શન કરાવી દઈએ તમને. તો કરી લ્યો મહાદેવના દર્શન. અને આમાં ઓલો શું કહેવાય, પોઠિયો કહેવાય કે એને શું કહેવાય? હા જો એમાં એક સિંહ છે ને, સોરી વાઘ છે ને એક પોઠિયો કે જે કહેવાય છે ને. આ બાજુ નદી છે ત્રિવેણી, બે બાજુથી, ત્રણેય બાજુથી નદી છે ને વચમાં છે ને આ મંદિર આવેલું છે. તો આ બાજુથી નદી બતાવી દઈ અને પછી બહાર જઈને બે બાજુથી બતાવી દઈશું. અને જો સામે પુલ છે ને, ત્યાંથી આપણે ગાડી ઉપરથી અવાય, ત્યાંથી ગાડીથી. અત્યારે તો હેઠું એક પુલ છે, ત્યાંથી આવી શકે ને. તડકો બહુ છે, પગ બરે છે, ચંપલ તો પહેરીને આવવાય નહીં અંદર. અને આને મોજા હે મેળ આવી ગયો. એ માટે જોજો આપણી સ્ટાઇલ કેમ કરીએ, પેલા આના દર્શન કરી લ્યો. એ જોવા ગયો કે હું કંઈ રહી નથી ગયો ને આમાં. જોઈ લે, જોઈ લે. તો હવે આપણે ત્રિવેણી સંગમમાં બધાના દર્શન કરી લીધા છે. આ બાજુ ત્રિવેણી સંગમનું પાણી કે નથી, નકર આપણે એ બાજુ આગળ જાત. આ પાણી પીવાનું છે, બાકી નદીમાં પાણી નથી, નકર તો એ બાજુ જાત. ને તડકો બહુ સારો છે એટલે હવે એમ થાય કે ઘેર નીકળી જવાય. હવે આગળ જઈને નાસ્તો કરી લઈ અને પછી ઘર ભેગા ડાયરેક્ટ ખંભાળીએ જવાને, ખંભાળીએ જતા આવી. અને હવે આપણે છે ને નવા વિડીયોમાં મળશું, બરાબર.